હા તખાજી, હોભળો મારી વાત. ગાડી તો હું ઘૂઘરા જેવી જોઈને મેલી છે. હું સાચી વાત, તમારી ઘૂઘરા જેવી ગાડી જોઈને મેલી છે. તમે ટાયર ને એન્જિન લાઈન બધું ટકાટક છે. ટાયરે નવો ફ્રેશ, તો કે નવો ટાયર લગાવ્યો છે. ગોરખ નો મેલ છે તો વસ્તી વાતો કરી, નવી ફ્રેશ ગાડી ચોઈ લાયા. અને હું 2000 દલાલી થા તો વધારે કીધા તમે. તમે તો યાર ઘરના છો, ના પોવા તો હું તો પાછો વળી જાઉં. તમે ખાલી એક વાર ગાડી જોવા મારા અંગાત આવો.
એ વડા, અલ્યા ગાડીનું કર્યા વગર તું તારી લાડીનું કર.
ચાલુ રાખજો 2 મિનિટ. શું છે વાત ચાલુ
ઓહો હો હો, વસ્તીની ગાડીઓ લાયમ ના લાયમાં 25 નો તો ડંકો વાગ્યો, પછી જાણે લાડી લાવશો.
ચાલુ રાખજો આ 2 મિનિટ. એક મૂર્ખો આવ્યો અમારા ગામનો. હું હતું બોલો.
એ શું બોલી લે તું ફોનમાં?
હા યુવાન પેલો ફોન તો યુવાન મૂર્ખો કીધું.
એટલે ગાડી લેવા વાળો મૂર્ખો. અલ્યા મૂર્ખો તો તું શું, તું તારી લાડીનું કરતા લાડીનું કરતા 25 નો ડંકો તો વાગી રહ્યો તારો. તાણી ગાડીઓ લઈ આલી વસ્તી, લાડી તો લાવતા નહીં.
સમય આવશે તો 25 વાળું મોટી કહેવાય. મારી વાત કરો ને, હું લાય તો સુપર ડુપર લાય.
આહ, હુકુ ટોપડી મારા ઘેરે ઘણું પડી હોય,
ટુપું ટોપરું નહીં, વન વટ સુપર ડુપર વન વટ. તમે આમ જોતા રહ્યો હશો, પાડી પાડી જોતા રહી જાઓ.
પણ ચાણી લાયે તું.
જો તો પણ ઉંમર હજી નાનું જ દેખાવ તો ઉંમર થઈ છે.
ઓવા, તું તો પેલો ગોળિયામાં રમતો ખરો ને, તું તો હજુ જાણો હું
પણ તમે તો લઈ આલો નહીં હળો હતી.
તે. પણ હું શું કામ બિયાલું ચોકણે હેડ્યો?
મારો દારો બગાડ્યો આખો 2000 નો.
આનો દાડો બગાડ્યો. એ અલ્યા ઉભો તને પણ.
આવું સર
હા, હું કહું ખબર હે? હવે જરૂર છે એમ,
સમય આવશે પણ ઈંદો
પણ સમય જ આવતો નહીં. ચોકન ખળાઈ રહ્યો આ રહી.
તમે હેડજો, મારે જવું કોમ છે.
ઓહ, તારા તો સક્કને ના લેવાય, લે કોઈ કોમે ના થાય.
તને કીધું કઈ બાબા મારી પનોતી પનોતી દારો બગાડ્યો આખો 2000 નો.
આહા વઢાઈ આખા ગામની પનોતી તું શું લે? હા,
શું સર
ચો હેડે વઢાઈ?
સાઉથ દે, સાઉથ દે હેડ્યો, ખબર નહીં ભાઈ હેડે આવો, દારો બગાડો આખો.
હા, ચોકણ આઈ તો બા વગી જવાબ આલ કે. અલ્યા તું તારા શકન કોઈ ના લે, અમારા તો હવ લે.
મેનો ના મારો, સમય આવશે અમારો. એ
અને હવે તો ઉંમર થઈ, હવે લાય લાય ના કોઈ કૂતરો ભાઈ તારા હમું જોવો નહીં પછી તો.
સુપર ડુપર લાય, સુપર ડુપર વન વટ.
હવે ડુપ્પર લુપ્પર એમ કે કે વન વટ લાય.
તમે આમ ઓછો ફાડી ફાડી જોતા રહી જાઓ. શું વાત કરો, દારો બગાડો આખો.
અમે હું લેવા જોઈએ ભાઈ?
એક તો પેલો,
હેડ વઢાઈ કોકના કોક હારા કોમે જતો જવા દેજે.
એક તો પેલા એ માર્યા લાલ પાઘડી વાળા, દારો બગાડ્યો આખો. એક કલાક નહીં થાય, રિક્ષા મરે એટલી વાર વાત પણ એક રિક્ષા મરે એટલી વાર સ્ટેન્ડ ઉપર આવી ગઈ રિક્ષા અમારે.
એ હા.
અલે આ વાંધો તો નથી ખરા ટાઈમે આડો આવ્યો.
મેળો ના મારો, મેળો ના મારો, તમે અમારો આવશો.
મારા બીડીઓ લેવાની તે ગલ્લો જ બંધ નાખ્યો, તું વાંધો પેલો આડો ઉતરે છે.
પણ બપોરનો ટાઈમે દુકાન તો બંધ જ હોય કે.
ચાલુ હોય આજ તું આડો ઉતરે એટલે જ બંધ છે દુકાન.
તમે શું વાત કરો? તમે આખો દાડે ડોશીનો પિક્ચર ખો, હું હમણાં નહીં નીકળ્યો દુકાન થઈ માર ખાતા હતા.
પણ અમે તો પિત્તળ ખાવા તમારા નસીબમાં એ છે પિત્તળિયું ખાવાનું.
એટલે આવશે આવશે, અમે તો એકી સંત બંધ કરી દેવો બધા
એ તો બધી વાતો એક દાડા લાવો પડે, ખબર પડે કેવી ના રખાય છે.
આવશે. તમે બંધ થો, તમારું કોઈ ઘેર નહીં બોલે એકતા હું બોલતા આવશો.
અમે વખત ના ભાઈ એક દાડા લાવો પડે, ખબર પડે.
આ બધા ના બોલે ને ઉપાડી ઝાડમાં નાખી. તમે તો બોખી લાયા છો, બોખી બટ્યા બધા બોખી માં કોઈ. અમે તો રૂપનો કટકો લાવશો.
હા, તું કાળી ભૂંધાજી લાવ્યો તો અમે તો ભરવાના છીએ, એ અમારું આગું પડશે.
કેમ? હા, એ તો ખરું જ કદાચ. હવે જોડો, હવે જો જતા હોય.
તો અમે મારું કામ નહીં તો હું તો ઘેર જ જાય ગયો.
ઓવે કઈ હેડે આવે શીખર તો દારો બગાડે છે, તને પતા નહીં શું કરવાનું હવે.
વાઢાના પેલા આડા આડા ઉતરી એટલે.
એક તો પેલું દોઢાઈનું ઘેર ભલ્યું હોમું મળ્યું, એક પેલું ગટું હોમું મળ્યું, આ એક આ બૈરા આગળ કોઈ હેડે નહીં રીએ, શું કરવાનું?
તારી કરશનજી અહીંયા હના ચકન નથી થતા લ્યા.
હા કાળુબા, તમે આવો આવો બેહો.
હે? બે બે તો બે અહીંયા ચકન નથી થતા, બે જા બોલ.
આ કરશનજી નહીં
કરશનજી લે વન કરીએ બોલાય અમને. આપણે જોલે હું રસ્તામાંથી આવતો હતો ને તું આમ નારાજ જાગે છે, ચમ એમ છે યાર?
શું કરવાનું? બધા મેણો મારી ખારા કોમની હેડે ને તઈ જરા હોમાં મર્યા.
એટલે ચમ મેના ચમ મારી છે બધા?
મારી કમજોરી એવું છે, પેલા કહેજો મારી કમજોરી
હે? એટલે પણ એ તો મને શું ખબર તારી કમજોરી તો અહીંયા નથી ખબર.
ખબર નહીં તમને? ખબર હોય તમને.
અહીંયા નથી ખબર ને કાચી ગયા તો કહીએ જ જુવાન તારી
મારે હગું નહીં થતું એ.
આગું નથી થતું એમ?
તમને ખબર નહીં?
અલ્યા તારી મારા પાહન તો ઘણી જોઈઓ છે લ્યા.
તે તે હલો તે
તું ના હોય ને હું કહું બસ જોન તું તારી જો હું તને કહું ફોન કરજે બરોબર.
હા હા
અને તને હોજ સુધી બોલી ગજે
હા ચોકન ચોકન હલો.
તું બેસ ખાલી, તને હોજ સુધી ગમે ત્યાંથી ઠેકાણું પાડી આલું બરોબર.
હા હા,
પણ પૈસા થશે બરોબર.
પૈસા તો હું હાલવા તૈયાર હું, ગમે તે ઢગલો હાલવા તૈયાર હું, પણ આટલું કરી હાલો.
હા પૈસા લાવીને રાખ બરોબર.
હા,
કેટલા જોઈશે ખબર છે? 50-60 હજાર રૂપિયા થઈ બરોબર.
50-60 હજાર
ગમે ત્યાંથી સેટિંગ કરીને રાખ બરોબર.
થોડા ઓછા નહીં થયું આમ?
હું તને કાલે હોજ સુધી લાદી લઈ આલ્યું બરોબર.
ઓછા નહીં થયો થોડા?
સમજીને 10,000 લઈ આલજે બરોબર.
પણ લાદી લઈ આલ છો કે 50 પૂરા હાલે ભાઈ.
લાદી પરફેક્ટ કમ્પ્લીટ લઈ આલે. તું તાર ફોન કરવા તે કર ની રૂબરૂ જવું હોય ને ભેગું થવા રૂબરૂ તું તાર જતા આવજે બરોબર.
હા, રૂબરૂ જઈએ. કઈ તમે ત્યાં પણ અંગાત.
અલ્યા રૂબરૂ નહીં, આ બધા તને બહેનો માતા તને ઈવન જઈને રૂબરૂ કહી દે કે હું હોજના લાદી લાવવાનો છું બરોબર. તે ગોળ ચોના ખાવા આવી જજો બરોબર, એટલું કહેતા.
હા હા,
અને કેવી જોઈ છે ચોરી કહી દે એટલે આમ નમૂન જોઈ દો ને થોડી આમ સમજી ચાલે.
મસ્ત દોડી દોડી બસ. તમે શું કેવડાવો કારુબા? મૂકી દી.
બે બે પછી છે ને કૃષ્ણ એ કારા જતા જરામાં હારું નહીં વધારે તને કહું.
એ સાચી વાત. પણ તમે આટલું ગમે તે તમે કરી આલો આટલું મારે મેનું ભાગ.
એટલે થોડું એકદમ કાળું ટીલું એને પાછું નીચે કમ્પ્લીટ, પણ આમ થોડી શમ એમ કહેવાનો મતલબ.
કાળુભાઈ હું કહું, તમે એકલા હારા મર્યા અને અમે ત્રણ જણા મર્યા, બધા દોઢું બોલ્યા.
તને લાવી દઉં જો હજુ તો કરી તો એટલા પૈસા લાવીને રાખ બરોબર.
હા,
અને હું છેકોની પારું હું હાલ્યા જયો, હું ગમે ત્યારે જતો હતો ને આ વાત વાપરી ને એટલે તાર પાહન આવ્યો.
હું પેલો જ કહી દઉં, મેના મારી વન જ કહી દઉં. હા, મારે જવું હતું બહાર, પણ હવે નહીં જતો, આ બધું ક્લિયર કરી દઉં.
હા હા તું તાર જા,
હા, કઈ આવું
કઈ હોત ના બરોબર.
વધે કાલ.
હા.
એ હા, તમે એ મકજ આવો. હલો યાર, કારુભાઈ મારો હાથ પકડ્યો દુઃખના ટાઈમે. કારુભાના મોઢામાં ઘી શક્કર. ચંદુ કાકા, ચંદુ કાકા મારા દાડા ફરી ગયા.
બોલો. અલ્યા દાડા ચો ફરી જવાની વાત કરે, વરાનો દાડો રહ્યો, માથા તને હમણાં હાથમી જા વરે વર જતો રહ્યો.
હવે ખબર હાથી જશે માર, ખબર છે, પણ હાથી મારા હારા દાડા આયા એમ.
ચમ હારા દાડા એટલે હું થયું આમ કેતો ખરા.
કારુબા બધા બધા મેના મારતી વસ્તી ખબર.
તું કાળુભા એમ તો કેતો કે મોઢામાં જી શક્કર હું હતે પણ એટલે હું થયું કાળુભાઈ હું કરાયું મને કેતો ખરા.
ઓહો ઓહો, ઘી શક્કર, ઘી શક્કર ને લાડવા બધું. મારે પેલું નતું કમજોરી, બધા મેણા મારતા.
હું કમજોરી એ તો બધાને ખબર હે.
હા, તે ઈવાની હગું કરાયું મારું.
તે સારું કહેવાય તો હોના જેવું કહેવાય ને.
હા, તમે સારું બોલ્યા આજ.
તે સારું થતું એટલે સારું જ કર.
અને આવી જજો હોજે કાલ.
હજુ હું તો અત્યારે જ આવું.
અને હું કહું 50,000 દાપુ કીધું,
હા તે પૈસા તો તાર પાસે કેટલા હે?
30 જ થી 20 કરી આલજો.
હા તે વી તો કરી આલો હું, પણ ઘણે બને બિહારવાના ખુશ
ના, ડાયરેક્ટ ડાયરેક્ટ ફૂલ હાર કરી લાવી દેવાની.
એ તો સારું તાણ સૌથી હારામાં હારું. આપણા કુટુંબના બધા બોલાવજો ને ખોચો પાડીને બેસી જાય પાછા.
હા હા, એ તો બોલાય, એ તો કુટુંબ વાળાનું નહીં ભૂલું ને મારા વિશે આ કઈ જ હોય.
બોલાવજો, એ તો સાચી જ વાત છે.
વેરા છતાં આવી જજો.
હા હું તો આવી જાઉં, વાંધો નહીં તો.
હો, હવે કોઈ બગાડવા ના દેતા, કોઈ ભોગો ના મારવા દેતા. હો હો, આવજો.
હા એ તો વાંધો નહીં હો. હા.
પેલા બધા કહેતા આવું અને પેલા પેલું મોટું મેનું મારજો તો ભલોજી એને કહેતા આવું કે દોઢાઈનું ઘર છે, હરક જ હમાતો નહીં.